જય, અંબારામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. આજનો દિવસ આપણે આનંદમાં બેઠા છે અને કેવી લહેર છે. કુરજી મહારાજને આંગણે જુઓ તમે, પણ આજનો દિવસ આપણો કાંઈ લઈ ગયો? હે? એક અભણબાઈ રાજપરાની બાજુ, રાજપરા ગામમાં ગંગા સતી, અભણ હાવ, પણ એનું અંતકરણ કેટલું ઉજળું છે કે 24 કલાકની માલપા 21,600 કાળ ખાય તો આપણો આજ આયુષ લઈને દિવસ નથી ગયો? તો તમે કેમ ના પાડો? તમે કહો આપણું કાંઈ લઈ નથી ગયો. બહુ વિચારવા જેવું છે મારા બાપુ. એટલે મહાપુરુષોએ કીધું કે ગરજ ગાંઠી અને વિદ્યા પાઠી. ગરજ કહેતા પૈસો, પૈસો પાસે હોય ખિસ્સામાં તો ગમે એના રિક્ષામાં બેસી શકીએ. એમ ગમે એ ગુરુના શરણે ગયા, આ આમાંથી ઓલી આમાં ઉજવાતી, ગમે એ ઉજવાતી હોય, સો પડી માલપા પડ્યું, પણ આપણે કાંઈ લીધું? ભજન કીર્તન જે હોય મોઢે હોવું જોઈએ તો કામનું. કરોડો રૂપિયા હોય પણ તેજુરીમાં પડ્યા ને ખિસ્સું પાકીટ પડી ગયું ને રિક્ષામાં બેઠા હોય શું કામનું? હા, એ વાત થઈ. એટલે ગરજ ગાંઠી અને વિદ્યા પાઠી હોવું જોઈએ. એક ભીલના દીકરાને સંત મળ્યા. સંત મળ્યા અને શબ્દની એક જ સોટ લાગી. એ સત્સંગમાં કાંઈ એમ નહોતા જતા, છતાં વાલ્મીક ઋષિ બની ગયા, રામાયણ લખી. ક્યાંય ભણવા નહોતા ગયા, જોઈ લો. આ સંતનો મહિમા અને સંતની સભા. સો પડી નામ શું છે? માલપા પડેલું જ છે. સ્ટેશનરીમાં પડી, નિશાળિયાના દફતરમાં પડી, આપણા ઘરમાં પડી, પણ કોઈ મહાપુરુષના હાથમાં ગયો તો મારી પેલી વિદ્યા કાઢી આપે, ડોક્ટર બનવું, વકીલ બનવું, જે બનવું હોય તે. માલપા પડેલું તો જ્ઞાન ઠેર ઠેર પડ્યું. બીજો શબ્દ, એનું બીજું નામ છે પુસ્તક. શું છે? પુસ્તક. આપણને ખબર ન હોય તો મનુષ્ય જેવો દેહ મળ્યો સંતને પૂછી લેવાય, મારી પાસે હું વિદ્યા પડી, પણ મોઢે હોવી તો ગમે તે બનાય, નકર કાંઈ બનાય નહીં. ગમે એવે સંતને શરણે ગયા તોય હું અને ન ગયા તોય હું. ગીતાજીના પહેલા જ અધ્યાયની માલપા ધૃતરાષ્ટ્ર કહે છે, હે સંજય, કુરુક્ષેત્ર તથા ધર્મક્ષેત્રના મેદાનની માલપા મારા પુત્રો તથા પાંડવો અને કૌરવો કે શું કરી રહ્યા? જુઓ કઈ વાત કરી, કુરુક્ષેત્ર અને ધર્મક્ષેત્ર તો આપણે ક્યાં ગોતવા જાય છે?
પૃથ્વી માથે ગોતવા જાય. પણ હું વાત કરી કુરુક્ષેત્ર અને ધર્મક્ષેત્ર, આ બે ક્ષેત્રની વાત કરી. ચાર ખાણીની માલપા ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું તો બી કેટલા લીધા છે વિચાર કરજો. કુરજી મહારાજને ઘરે આપણે આવ્યા કે ભાઈ કુરજી મહારાજ સા માલા ગયા, પણ સાનો એકારે વિચાર કર્યો, એક સા બનાવે તો 13 વાના જોવે, ગણી લેજો. નામ શું છે? સા. કે કુરજી મહારાજ આપણને સા ન પાય, કે સા માલા ગયા, પણ સા બનાવીએ તો મારા ભગવાન 13 વાના જોવે, તારે સા બનાવી કોક દી ગણી લેજો. એમ કોઈ પણ વસ્તુ આપણે ન ખબર હોય તો સંતોને પૂછી લેવાય. કુરુક્ષેત્ર અને ધર્મક્ષેત્રની આ વાત કરી, બે ક્ષેત્ર કીધા. 84 લાખ અવતાર ચાર ખાણીની માલપા ફરતા ફરતા જ્યારે કર્મ મોખરે આવ્યું તારા મનુષ્યનો દેહ મળ્યો, કર્મને લીધે મળ્યું, એટલે આને કુરુક્ષેત્ર કહેવામાં આવ્યું. કયું આવ્યું? કુરુક્ષેત્ર. અને જન્મા ન્યાલે આપણે આખું જગત માનતામાં માનવામાં છે, એમાં માનવામાં પણ શ્રદ્ધા વિશ્વાસ પણ નથી. આ ભૂલ ન્યા પડે. આ ઓણ અમે કાઠિયાવાડમાં ગયા, કોઈ ગામ બાકી નહીં, રામાપીરનું આખ્યાન જ રમાડે. હવે આદમીને કપડાં પહેરાવીને બહેનોના અને ભાઈઓના પીરના બનાવીને પીર થઈ જવાય? જવો આપણે માનીએ. પછી એમાં સીધું ન પડ્યું તો રામને માનવા માંડી, એમાં સીધું ન પડ્યું તો કૃષ્ણને માનવા માંડી, પોપટ માની જાય. પણ સંત ક્યાંય માનવું નથી, ત્યાં શ્રદ્ધા નથી અને વિશ્વાસ નથી. એટલે બધા માનતાઓ કરે, પણ દુઃખની માનતા કરી કરી તો ચાલો આવ્યું. બંગલો રાખ્યો, પાયા ખોદાવ્યા તોય મુહૂર્ત પૂછાય, ભૂમિ પૂજન કર્યું, પછી 12 હાથ મૂકી તોય પાછું આપણે ત્યાં લીલું કપડું વીટ્યું, એનું પૂજન કર્યું, બારી મૂકી તો એવું મૂક્યું, એ કે દુઃખ આવે એવી બારી મૂકી નથી ને માનતા કરી નથી કરી, ચાલુ આવ્યું. આ વિચારમાં જો વગર માનતા એ દુઃખ આવતું હોય તો વગર માનતા એ સુખ આવે, આવે ને?
માનતા કરવાની કોઈ જરૂર નથી.
અને પછી જ્યાં માનતા કરવાની છે ત્યાં નથી કરવી. પાવાગઢ જાય 500 રૂપિયાની હાડી લઈ અને અહીં માં થીંગડા વિનાના હાડલા તૂટી ગયા, થીંગડા પર જોઈ લો તમે. નકર જનેતા તો એ છે અને હાસીમાં એ છે, કુળદેવી એ છે, ન્યાલું કુળ વીચ્યું. બાકી ઓલી ટંકોરી ગમે એટલે ખકડાવી ગયો, કુળ નહીં વધે. પણ બધું માનવામાં છે, સંતનું કહેવું કોઈને વિશ્વાસ નથી.
બહુ વિચારવા જેવું છે. સન્મુખ ઊભું રહેવાનું કીધું સંતોએ. ક્યાં કીધું? સૂર્યની હામાં તમે ઊભા રહેજો, પડછાયો ક્યાં પડશે? પાછળ. પછી તમારે હાલવું હોય તો પડછાઈને કહેવું પડે હાલ એમ. બસમાં બેહવું હોય તો એની ટિકિટ કપાવવી પડે, એને કારે બીમાર પડે, એને કારે બાટલો ચડાવવો પડે, એનો કોઈ જે પાસપોર્ટ કઢાવવો પડે. અને ઊંધમુખ ઊભા રહ્યો તો પડછાયો ક્યાં પડે? આપણે સામે સામે પડછાયો પડે. આખી જિંદગી પકડજો, નહીં પકડાય. પકડાય? વિચારી. મહાપુરુષોએ જેટલા જેટલા ભગવાનની સન્મુખ.